દોસ્તો, ઉપવાસ માટે ખાસ સ્પેશિયલ રેસીપી એટલે કે ફરાળી પકોડા આજે લઈને હાજર છીએ. દિલથી સ્વાગત કરીએ છીએ આપનું your tasty cooking ચેનલમાં. દોસ્તો, આ બનાવવા એકદમ સિમ્પલ અને મોજ પડી જાય ને એવા છે. બસ નાની નાની બાબતોનું ધ્યાન રાખશો તો પરફેક્ટ રેસીપી આવશે ને એ ગેરંટી છે અને કંઈક નવું લાગશે. તો દોસ્તો, અમારો આ પ્રયત્ન આપને ગમે ને તો પ્લીઝ એને લાઇક કરજો અને અમારી ચેનલ ઉપર નવા હો તો આ સબસ્ક્રાઈબ બટન જરા દબાવી લેજો, જેથી આવી અવનવી રેસીપી આપના સુધી પહોંચતી રહે. તો ચાલો શરૂ કરીએ આપણી મસ્ત મજાની આ રેસીપીને. અહીંયા જુઓ, બસો ગ્રામ જેટલા અમે સાબુદાણા લીધા છે. દોસ્તો, આ બાબત ધ્યાનમાં રાખજો કે સાબુદાણાને હર હંમેશા ધોઈ અને પરફેક્ટલી સ્ટાર્ચ રિમૂવ કરવાનો. જે વ્હાઈટ કલર નીકળે છે ને દોસ્તો, આ ખાસ રિમૂવ કરજો તો જ કંઈક રેસીપીમાં સારું રહેશે. બસ આને ખૂબ સારી રીતે ધોઈ લીધા બાદ આને પલાળવા કેવા એ જ ઇમ્પોર્ટન્ટ છે. દોસ્તો, હર હંમેશા સાબુદાણાને પલાળતી વખતે સાબુદાણા ડૂબે ને એટલું જ પાણી રાખવાનું. બસ એને ત્રણથી ચાર કલાક સુધી પલાળવા દેવાના. અને હવે વારો છે પચાસ ગ્રામ શીંગનો. આ શીંગને આપણે શેકી લેવાની છે દોસ્તો, પણ શેકતી વખતે ધ્યાન એ રાખવાનું કે આને સતત હંમેશા હલાવતા રહેવાનું, જેથી કરીને કોઈ એક જગ્યાએ ડાઘ ના પડી જાય. અને દોસ્તો, ઉપરથી આ રીતે ફોતરું છૂટું પડી જાય એટલે આપણી શીંગ ઠંડી થવા મૂકી દેવાની. અને હવે વારો છે બાફેલા બટાકા લેવાનો. દોસ્તો, આ બાફેલા બટાકા એકદમ ઠંડા હોવા જરૂરી છે, તો જ એ પરફેક્ટ શેપમાં આવશે. બસ આ બધા બટાકાને પરફેક્ટલી છીણી લો, જેથી કરીને કોઈ લમ્સ રહી જાય નહીં. અને હવે વારો છે આપણે જે આ શીંગ શેકી હતી ને દોસ્તો, એની અંદરથી આપણે એને એને આપણે ક્રશ કરવાનો છે. બસ એ કેવું ક્રશ કરવાનું, બહુ ઝીણું નહીં, બહુ મોટું નહીં, એવું મીડિયમ ક્રશ કરવાનું છે. અને હવે દોસ્તો, આપણા આ બટાકા છે એની અંદર આપણે જ્યાં ત્રણ કલાક સાબુદાણા પલાળી રાખ્યા હતા ને દોસ્તો, એ એડ કરવાના. જો એકદમ છે ને ખીલા ખીલા આપણા મસ્ત એવા સાબુદાણા દબાવતા તૂટી જાય ને એવા પલળવા જોઈએ તો જ, નહીં તો કણક રહેશે તો મજા આવશે નહીં. બસ દોસ્તો, બટાકાની અંદર આ બધું મિક્સ કરો અને મસાલા કરીએ. અહીંયા જુઓ, કાળા મરીનો પાવડર લીધો છે, સાથે સાથે લીલા મરચાં, આપણી તીખાસની જરૂરિયાત હોય ને એ અનુસાર લીલા મરચાં એડ કરજો અને સાથે આદુના નાના નાના ટુકડા એડ કરજો, જેથી એક મસ્ત મસ્ત એવી એક બાઈટ આવે. અને સાથે સાથે શ્રદ્ધા અનુસાર લીલા ધાણા. દોસ્તો, અહીંયા લીમડો લીધો છે, પણ ઝીણો ઝીણો કાપી લીધો છે. ફ્રેન્ડ્સ, તમે ઉપવાસમાં જે કંઈ ખાતા હોય એ જ એડ કરજો, બાકીનું જે ના ખાતા હોય એને એવોઇડ કરજો. બસ છેલ્લે સ્વાદ અનુસાર ફરાળી મીઠું એડ કરવાનું છે અને લો આપણા મસાલા અહીંયા કમ્પ્લીટ. બસ એને ખૂબ સારી રીતે મિક્સ કરી લો દોસ્તો.
થોડુંક મિક્સ થાય ને એટલે એક ખાસ બાબત ધ્યાનમાં રાખો, આપણે જે આ શિંગદાણા ક્રશ કરી રાખ્યા છે ને દોસ્તો, એ થોડુંક મિક્સ કર્યા પછી એડ કરવાના છે, એટલે જે બધી જગ્યાએ ઇક્વલી પ્રમાણમાં સ્પ્રેડ થઈ જાય. જો છે ને આ રીતનું દળવાનું છે. બસ આ શિંગદાણાનો ભૂકો એડ કરી અને પાછું પરફેક્ટલી એને મિક્સ કરી લો. દોસ્તો, મસાલા આપણી જરૂરિયાત અનુસાર પ્લસ માઇનસ કરજો. ઉપવાસમાં જે કંઈ ના ખાતા હોય ને એ એના ઓપ્શનલમાં બીજું વિચારજો. હવે જુઓ, અહીંયા એક ટ્રે લીધી છે. આ ટ્રેની અંદર આપણે ઘીથી એને ગ્રીસ કરી લઈશું, જેથી કરીને જ્યારે એને અનમોલ્ડ કરવાના થાય ત્યારે પરફેક્ટલી એકદમ નીકળીને બહાર આવે. એટલે આ બાબતનું ખાસ ધ્યાન રાખજો, ગ્રીસ પરફેક્ટ કરજો. હવે આપણે જે બધું મિશ્રણ બનાવ્યું છે એ દોસ્તો આ ટ્રેની અંદર સેટ કરવાનું છે. હવે સેટ કરતી વખતે ધ્યાન એ રાખવાનું કે બધી બાજુ ઇક્વલી એ સ્પ્રેડ થાય, અને આ રીતનો એક ચમચો લઈ અને એને ઉપરથી મસ્ત એવું સપાટ લેયર બનાવજો દોસ્તો. અને ઉપરથી થોડુંક ઠપકારી અને પાછું પરફેક્ટલી એને દબાવી લેજો, જેથી કરીને ક્યાંય અંદર એર રહી જાય નહીં. ફ્રેન્ડ્સ, અમારો આ પ્રયત્ન આપને ગમે ને તો પ્લીઝ એને લાઇક કરજો અને ચેનલ ઉપર નવા હો ને તો સબસ્ક્રાઈબ બટન જરા દબાવી લેજો. તો ચાલો એને હવે થોડી વાર એટલે કે પંદરથી વીસ મિનિટ રેસ્ટ તો થવા જ દેવાનું છે. હવે આપણે થોડાક શિંગદાણા બચાવ્યા હતા એ સાથે લીલું કોપરું અને એની અંદર વારો આવે છે લીલા ધાણા. દોસ્તો, આમાં લીલા ધાણા ભરપૂર યુઝ કરજો. અને હવે થોડુંક આદું એડ કરીશું અને સાથે સાથે ઉપવાસની ચટણી છે એટલે ગળપણ જરૂરી છે દોસ્તો. અને બસ તીખાશની જરૂરિયાત હોય એટલું લીલું મરચું એડ કરજો અને બરફનો ટુકડો, બસ થોડું લીંબુ એડ કરો. અને દોસ્તો હવે આને પીસવાનું છે. થોડાક પાણીની જરૂર પડે તો થોડું પાણી નાખી અને પીસી લેજો. તમને કઈ રેસીપી ઉપવાસમાં પસંદ છે જરા કમેન્ટ તો કરજો દોસ્તો. જો આટલું પીસાઈ જાય ને એટલે હવે આની અંદર આપણે દહીં મિક્સ કરીશું. દોસ્તો, પહેલાં દહીં એડ કરવાનું નથી, પાછળથી દહીં એડ કરજો તો એ પરફેક્ટ કન્સિસ્ટન્સી આપશે. લો, આપણી આ ચટણી ગ્રાઇન્ડ થઈને તૈયાર છે. તો આને ફ્રીજમાં મૂકી રાખજો, બેથી ત્રણ દિવસ કામ લાગશે ને દોસ્તો, એટલી મસ્ત ચટણી બને છે અને આ ઉપવાસ માટે ખાસ છે. દોસ્તો, પંદરથી વીસ મિનિટ બાદ આપણે આને હવે અનમોલ્ડ કરી એનું મસ્ત એવા ટ્રાયંગલ શેપ આપવાના છે. આ બાબત ધ્યાનમાં લો. મજા આવી રહી છે, કંઈક નવું લાગશે રેસીપીમાં, એટલા માટે આવો એક પ્રયત્ન કર્યો છે. દોસ્તો, ધ્યાન રાખવા જેવી બાબત એ કે ચપ્પાને હર હંમેશ જ્યાં લાગે ત્યાં ગ્રીસ કરતા રહેજો અને આ રીતે એના શેપ પાડતા રહેજો.
ફ્રેન્ડ્સ, ઉપવાસમાં આપણે દર વખતે એકને એક વસ્તુ ખાઈને કંટાળી ગયા હોઈએ ત્યારે આવું કંઈક નવીન ટ્રાય કરજો. ઘરમાં બધા સભ્યોને મોજ પડશે અને મજા આવશે, એવું નવું લાગશે. તો દોસ્તો, ટ્રાયંગલ શેપ આપવા માટે આ રીતની સિસ્ટમથી તમે કાપજો એટલે ઘણા બધા પકોડા બનશે અને થાળી ભરાઈ જશે ને એટલા બનશે, ખાવાની મોજ પડશે. જુઓ, બસ કટ થઈ જાય ને એટલે આ રીતે એના કોર્દા થોડાક સેટ કરવા જેવા લાગે તો સેટ કરી લેજો. ફ્રેન્ડ્સ, આના કોર્નર સેટ કરવા એટલે જરૂરી છે કે ફ્રાય કરવામાં જ ખાસ ધ્યાન રાખવું પડે એવું છે, એટલા માટે આને થોડું થોડું ટચિંગ આપી અને પરફેક્ટલી તૈયાર કરજો. બસ, ચાલો હવે એને આપણે ફ્રાય કરવા જઈએ. શરૂઆતમાં આપણે એક જ પકોડાને ફ્રાય કરીશું. અહીંયા ખાસ ધ્યાન આપો, તેલ પરફેક્ટલી ગરમ હોવું જોઈએ અને તેલ કેવું મીડિયમ ટુ હાઈમાં હોવું જોઈએ. લો હશે તો બધું છૂટું પડી જશે. તો આ રીતે પરફેક્ટલી એક આપણે ફ્રાય કરી લેવાનો, જેથી આપણને તેલનો અંદાજ આવી જાય. અને હવે તમે જેટલા હેન્ડલ કરી શકો ને દોસ્તો એટલા આની અંદર એડ કરજો. શરૂઆતની એકથી બે મિનિટ સુધી એને ક્યાંય ઝારો ટચ કરતા નહીં, નહીંતર એ તૂટવાની શક્યતાઓ છે. તો દોસ્તો, થોડુંક સેટ થાય એટલે આપણે ઝારો ટચ નહીં કરવાનો, પરંતુ આ રીતે એને કરશો એટલે ધીરે ધીરે એ છૂટા પડશે. અને આને બહુ ફ્રાય થવા દેવાનું નથી, કારણ કે તેલ મીડિયમ ટુ હાઈ છે એટલે બેથી ત્રણ મિનિટમાં એ ઉપરથી મસ્ત એવા ગોલ્ડન કલરના થઈ જશે. તો તેલનું ધ્યાન રાખવું જ ઇમ્પોર્ટન્ટ છે દોસ્તો, તો આ બાબત ખાસ ધ્યાનમાં રાખજો. બસ આ રીતે બધા પકોડા આપણે ફ્રાય કરી લેવાના છે. તો ચાલો આપણી મસ્ત મજાની આ ઉપવાસની ડીશને તુલસીના પાનથી સજાવીએ. તો લો, આપણા ઉપવાસ માટે બધા ઘરના સભ્યોને મોજ પડી જાય ને એવી રેસીપી તૈયાર છે. એકવાર જરૂર ટ્રાય કરજો અને અમારો આ પ્રયત્ન આપને ગમે હોય ને તો પ્લીઝ એને લાઇક કરજો અને ચેનલ ઉપર નવા હો તો આ સબસ્ક્રાઈબ બટન જરા દબાવી લેજો, જેથી કરી આવી અવનવી રેસીપી આપના સુધી પહોંચતી રહે. આજના દિવસ માટે આટલું, અમને રજા આપો આવી જ નવીન રેસીપી માટે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. સબસ્ક્રાઈબ કરજો.